હેલો, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો એક આપણા નવા વિડીયોમાં. હું છું આપનો દોસ્ત નાગાજણ ખૂટી અને ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે દાંતી હોય, આપણે ઘણા લોકો એને કલ્ટીવેટર કહેતા હોય છે, નવિયા કહેતા હોય છે. તો એમાં શું થતું હોય છે કે આપણે પથરીલી જમીન હોય તો તેના પાના ઘસાઈ જતા હોય છે કોશુના, અથવા તો કોશુ બેન્ડ વળી જતી હોય છે. તો આપણે શું આમાં નવું કર્યું છે હું તમને બતાવું અને કઈ રીતે આપણે પાનાને લાંબા સમય સુધી ટકાવી રાખીએ, જેથી કરીને ખેડૂત મિત્રોને ખેડૂત મિત્રોનો ટાઈમ પણ બચે, વારે વખતે તેમને નવા પાના પણ ન કઢાવવા પડે. અને આમાં શું થતું હોય છે ખેડૂત મિત્રો, અમુક અમુક કોટેશન ના બેસતું હોય, જેમ કે આ બોલ્ટમાંથી છટકી જતું હોય છે, તો અમુક ઘસવામાં એવું થઈ જતું હોય છે કે લાંબા ટૂંકી કોઈસ રહીએ તો કોસ બેન્ડ પણ વળી જતી હોય છે. તો આમાં આપણે એક નવો જુગાડ લઈને આવ્યા છે, તો હું તમને બતાવું કે કઈ રીતે આપણે તેને લાંબો સમય સુધી ટકાવી શકીએ. અને હા ખેડૂત મિત્રો, એક વખત તમે આ વિડીયો પૂરો જોવો અને પછી જ તમને મગજમાં બેસશે કે આ કેવો જુગાડ છે. અને હા ખેડૂત મિત્રો, બન્યા રહો વિડીયોમાં, હું તમને બતાવું. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે મિસ્ત્રીભાઈ પાસે અને હું તમને બતાવું કે આપણે શું નવીન કર્યું છે જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને ફાયદો થાય અને વારે વખતે જે આ પાના કઢાવવા પડે છે કોઈશુમાં તે ન કઢાવવા પડે. તો ખેડૂત મિત્રો જુઓ, આપણે આ કોઈસને બે ઇંચ આગળથી કાપી અને ત્યાં જે આપણે રોટાવેટરની જે હેવી તાઇવાનની બ્લેડ આવે તે બ્લેડ લગાડી દીધી છે. રોટાવેટરની બ્લેડ આપણે જે કોઈસનો માપ હોય તે અનુસાર એક ઇંચ દોઢ ઇંચ જેવડો માપ હોય તે પ્રમાણે આપણે તેને કટ કરી અને આગળ આ રીતે લગાડી દીધી છે. જો ખેડૂત મિત્રો, હું તમને બતાવું કે આ મહિન્દ્રાની બ્લેડ છે. જો તેમાં એમનો માર્કો પણ છે, મહિન્દ્રાની રોટાવેટરની બ્લેડ આપણે આમાં લગાડી છે. અને આ ખેડૂત મિત્રો, આ એટલું કંઈ કોસ્ટલી પણ નથી. આપણે ત્રણથી ચાર બ્લેડની અંદર આપણે પૂરા કલ્ટીવેટર કે નવિયાની આપણે કોઈસુમાં પાના આપણે લગાડી દઈએ છીએ અને આનો કોસ્ટ માત્ર સાઠથી સિત્તેર રૂપિયા જેવો એક કોઈસનો આવે છે. એટલે અને હા ખેડૂત મિત્રો, આ આપણે જે પથરીલી જમીન હોય એમાં વારે વખતે પાના ઘસાઈ જતા હોય છે, તો એમાંથી આપણે છુટકારો મળી જાય છે અને લાંબા સમય સુધી ચારથી પાંચ વર્ષ સુધી કલ્ટીવેટરના પાનામાં આપણે કાંઈ કોઈ પણ જાતનું મેન્ટેનન્સ નથી આવતું અને બહુ સારું એવું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો?